જય શ્રી સ્વામિનારાયણ. વહાલા ભક્તો, ભગવાન શ્રી સ્વામિનારાયણ દીક્ષિત નંદ સંતોના જીવનચરિત્ર રૂપ ગ્રંથ પરમહંસ ગાથા ભાગ પેલો, જેમાં આપણે ધરણીધરાનંદ સ્વામીનો પ્રસંગ જોઈ રહ્યા હતા. વેણીરામ અને ચંદીલાલની વાર્તાલાપમાં વાત હતી. વેણીરામને થયું ચંદીલાલનો સંશયશીલ સ્વભાવ અને એનો અહમભાવ એને ભગવાનનું કરતાપણું સ્વીકારવા નહીં દે. આ રીતે અંતરમાં થયું અને પછી વાતો કરતાં કરતાં બંને મિત્રો રસ્તે આગળ ચાલવા લાગ્યા. ચાલતા રસ્તામાં એક ગામ આવ્યું. ગામના પાદરમાં એક સુંદર વૃક્ષ હતો. વૃક્ષ નીચે બેસીને બંનેએ ઉતારો કરવાનું નક્કી કર્યું અને પછી વિચાર્યું કે અહીંયા જ રોકાઈ જઈએ. રસોઈ કરવા માટે સામાન ભેળો કર્યો, લાકડા વગેરે એકઠા કર્યા અને બંનેએ ખીચડી કરીને જમવાનો વિચાર કર્યો. ચંદીલાલ શેઠ કૂએ પાણી ભરવા ગયા. એ જ વખતે કૂવાનું મંડાણ ભાંગ્યું. તેથી ચંદીલાલ શેઠ ગયા કૂવામાં અને બચાવો બચાવો પોકાર કરવા માંડ્યા. તેમનો પોકાર સાંભળી આજુબાજુથી લોકો દોડી આવ્યા, સહુ ભેગા થયા, મળીને શેઠને કૂવામાંથી બહાર કાઢ્યા અને પાણી ભરીને આપ્યું. અને પછી એ પાણી લઈને ચંદીલાલ શેઠ જ્યાં વેણીરામ રસોઈ કરતા હતા ત્યાં આવ્યા. સઘળી આપવીતી વાત કરી. ત્યારે વેણીરામ કહે, શેઠ, આ તો ભગવાન સ્વામિનારાયણનો પૂર્ણ પરચો, નહીતર કૂવામાં પડ્યા પછી જીવતું બહાર નીકળવું અને જો હાથ પગમાં કાંઈ ઠોકર પણ વાગી નથી. આ તો ભગવાન સ્વામિનારાયણની કૃપા અને એમની જ પ્રેરણાથી એ મૃત્યુ જેવા મહાસંકટમાં તમે ઉગરી ગયા. આ હું પરચો નહીં? વળી વેણીરામ ચંદીલાલ શેઠને કહે કે વાવાઝોડાથી, કૂવાથી અને વાઘથી બધેથી ભગવાન સ્વામિનારાયણે ઉગાર્યા છે. આ પરચા જોઈ આપણે ભગવાનનો પૂર્ણ ભરોસો રાખવો જોઈએ, કેમ કે આવા મોતમાંથી ઉગારનાર અને આપણું કામ સુધારનાર ભગવાન સ્વામિનારાયણ જ હોય. એ સાંભળીને ચંદીલાલ શેઠ કહે, વેણીરામ, એમાં ભગવાન શું કરે? આપણે કૂવામાં પડી જઈએ અને પોકાર કરીએ, ગામના લોકો આવે, કૂવામાંથી બહાર કાઢે, આવું તો બનતું જ ન હોય. માટે આને પરચો ન માનો. હું મારા આયુષ્યની રેખા ઘણી લાંબી હશે એટલે હું બચી ગયો.
વેણીરામભાઈ કહે, શેઠ, કૂવામાં પડે એમાં કેટલાય લોકો મરી ગયાની નહીં વાતો સાંભળી? તમારી જેમ કોઈક જ જીવે છે. આ રીતે કૂવાના કાંઠે મંડાણ ભાંગતા કૂવામાં પડ્યો હોય એમાંથી કોઈક કોઈક ઉગર્યા અને જે બચે છે તે ભગવાનનો ઉપકાર જરૂર માને છે અને કહે છે કે આજ તો મોતના મુખમાંથી ભગવાને મને બચાવી લીધો. આ રીતે તમને અને મને બંનેને ભગવાન સ્વામિનારાયણે ઘણી વખત આમ ઉગાર્યા છે. માટે પ્રભુનો ઉપકાર માનો, મારી વાત સ્વીકારો. છતાં ચંદીલાલ શેઠનો સંશય મેટો નહીં હો. અને એને નિઃસંશય થવું એ કઠણ કામ છે. માટે કવિને કહેવું પડે છે, પઢે સબ શીખે સબ મિટે ન સંશય શૂલ. શું? પઢે સબ શીખે સબ મિટે ન સંશય શૂલ, કહત કબીર કહા કહું સો સબ દુઃખ કે મૂલ. માણસ ભણી ગણીને મોટો વિદ્વાન થાય, સંગીત વિદ્યા શીખે, વિશારદ થાય, પરંતુ તેના હૈયામાં અનેક પ્રકારના સંશયો હોય ને એ મટે નહીં. માટે જેને ભગવાન કે મોટા પુરુષના વચનમાં દૃઢ વિશ્વાસ છે, અચળ આશરો છે, એ મહાભાગ્યશાળી છે. શ્રી હરિ ગઢડા પ્રથમ પ્રકરણના 50મા વચનામૃતમાં કહે છે, કેટલાક તો વ્યવહારમાં અતિ ડાહ્યા હોય પણ પોતાના કલ્યાણને અર્થે જતન નથી કરતા. કેટલાક શાસ્ત્ર પુરાણ ઇતિહાસ તેના અર્થને સારી રીતે જાણતા હોય તો પણ પોતાના કલ્યાણ અર્થે જતન નથી કરતા. અને જે જતન કરે છે એ મહારાજ કહે છે કુશાગ્ર બુદ્ધિવાળો છે. નિઃસંશય, હા, અને ઝીણી બુદ્ધિ છે ને તે જ જીવાત્માના કલ્યાણને અર્થે કામ લાગે છે. નિઃસંશય નિષ્ઠા થાય એ જ સાચો બુદ્ધિશાળી છે. ચંદીલાલ શેઠને વેણીરામભાઈ વારે વારે કહે છે, છતાં તેને ભગવાનમાં વિશ્વાસ બેસતો નથી, ભગવાનની મહત્તા સમજાતી નથી. શ્રદ્ધા અને વિશ્વાસની મહત્તા સમજાવતા ભગવાન સ્વામિનારાયણ વચનામૃતમાં કહે છે કે સંત અને પરમેશ્વરના વચનને વિશે અતિશય શ્રદ્ધા હોય, અતિ દ્રઢ વિશ્વાસ હોય તો ગમે તેવા તામસી કર્મ કર્યા હોય ને તે પણ નાશ પામી જશે. કળયુગના ધર્મ મટીને સતયુગના ધર્મ હોય તે વર્તવા માંડે છે. ભગવાન અને મોટા સંતના વચનમાં શ્રદ્ધા અને વિશ્વાસ તો વ્યક્તિ કળયુગમાં પણ સતયુગી જીવન જીવી શકે છે. વેણીરામભાઈએ ઘણી શ્રદ્ધા અને વિશ્વાસ રાખવાની વાતો કરી, પરંતુ ચંદીલાલ શેઠના ગળે ઘૂંટડો ન ઉતર્યો, તે ન જ ઉતર્યો. વળી ખીચડી તૈયાર થતાં બંનેએ સાથે બેસીને ભગવાનને સંભાળતા સંભાળતા ભોજન કર્યું. થોડી વાર આરામ કરી ચાલતા થયા. રસ્તામાં પણ વેણીરામભાઈ ચંદીલાલ શેઠને ભગવાનનો મહિમા સમજાવતા જાય છે. સહજાનંદ સ્વામી મહારાજની જય.